મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં છે? તો ફાઇનલ હું પણ મજામાં. તો સ્વાગત છે મારી ચેનલમાં, એટલે કે Ganda vlog. તો મિત્રો, આજે આપણે મોલદા લાવ્યા છે શીણા. જો, શીણા પીડા છે અહીંયા, આજે હેકવાના છે અહીંયા. જો, મોલદા પણ અહીંયા છે. આપણે શીણા હેકવાના છે, તો કન્ટિન્યુ તમે બનાવી રહેજો બ્લોગ. તો મિત્રો, આપણે શીણા આવીને આપી દઈશું મોલદાને. જો, ફૂલ ક્વોલિટી, ફૂલ ક્વોલિટીના શીણા હે મિત્રો. જો, કાલે બનાવે છે ને આજે બનાવવાના છે. મિત્રો, તમારે શીણા ખાવા હોય તો તમે નો ખાય, તમારા હાટા નામી સી ખાવા વાળા. તો કન્ટિન્યુ બના રહેજો બ્લોગમાં, આગળ બતાવશું. મિત્રો, આવી રીતે કરવું પડે, નકર શીણા બધા બરી જાય. અહીં તો હરગે છે ને આપણે મોલ દાળ લાવે છે શેણાને, એટલે શું કહેવાય, બરે નહીં બધું. જો કેમ પણ. તો મિત્રો, જોઈ જશે આપણે શેણા કેવા લાગે. વાહ, એક નંબર છે મિત્રો, એક નંબર. હાલો તો હવે સોટી દે ખાવા. મિત્રો, હવે આપણે શેણા હેકાઈ જાય છે, હવે શેણા ખાઈ લઈએ, કેમ કે હવે રહેવા હે નહીં. તો વિડીયો સારો લાગે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો. જય શ્રી રામ બધા. કેમ છો બધા? મજામાં ને મજામાં છે? તો હું પણ મજામાં છું. તો આપણા મિત્રો, ગઈકાલે મેં શેણા હેકા હતા અને મને એમ શું કે અંધારું થઈ ગયું થોડુંક, પછી મેં ખાધા નહીં અને સવારમાં જોયું તો જુઓ મિત્રો, કૂતરા બે બેન ટકાડી કરી નાખી ને શીણા બધા ખોવાઈ ગયા. જો, અમુક અમુક ખી હજી તો થોડાક તો બારી નાખ્યા. એ જો આમનું બાટી ગયું બધું આમનું. જો, મન છું કે હું સવારમાં ખાઈ, મિત્રો, એમ લાગ્યું કે સવારમાં ખાઈ, તો સવારમાં જોજે તો કૂતરા કેવું કરી નાખ્યું ગલુડા. જો, તોય મજા આવે, તોય ખાવાની મજા આવે મિત્રો. હલવાઈ જાય કારે કારે. દાટી દીધું કે જડતું નહીં એવું છે.